તેમાં અત્યારે વજન હશે ઓછામાં ઓછો વીસ કિલા, વીસ કિલોનો તો હે નહીં હોય.
તો જય માતાજી મિત્રો, અત્યારે જો સાંજે આપણે હીરાળને ધોઈ રહ્યા છીએ અને તેમની વાસળીને ધોઈ.
તો અત્યારે જો સાંજના વાગી ગયા છે આઠ અને આપણે હીરાળને ધોઈ રહ્યા છીએ. અને આ છે તેમની વાસળી, આનું નામ આપણે રાખવાનું છે, તે કોમેન્ટ કરી દેજો. અને હીરાળના દૂધની આજે આપણે બળી બનાવવાની છે. આની પહેલાં વિયાણીથી તે શણગાર હતી, તેમને પણ વાસળી આવી હતી. અને આ છે હીરાળ. તો આ છે હીરાળની વાસળી. માલ બધા દોવાઈ ગયા છે. આ ગાને આપણે છેલ્લે દોઈથી અને આજે હતી ઘરે. આ છે હીરાળનું દૂધ. તો મિત્રો, આ છે આપણી વાસળી અને આનું નામ રાખવાનું છે, તમે જોઈ શકો છો, હીરાળ વિયાણી તેમની આ વાસળી છે. અને તેમાં અત્યારે વજન હશે ઓછામાં ઓછો વીસ કિલા, વીસ કિલોનો તો હે નહીં હોય, વીસ કિલા જેટલો વજન હશે. અને ઓલી વાસળીનું નામ આપણે રાખ્યું છે ગોમતી. અને આનું નામ શું રાખવું તે કોમેન્ટ કરી દેજો. ઢાવી લીધી છે અને હવે એને બાંધી દેવાની છે આપણે ગોમતી પાસે. અને હીરાળ નાખી મૂકવાની છે બહાર. તમે જોઈ શકો છો ગોમતી હો હો કરી દે ગોમતી.
તો આપણે જુઓ શણગારની વાસળી ગોમતીને જ્યાં બાંધતા ત્યાં આજે હીરાળની વાસળી પણ પાસે બાંધી દીધી છે, એટલે બેયને હથવારો થઈ ગયો.
અહીંયા જો આપણે બે વાસળીઓ પાસે પાસે બાંધી દીધી છે. આ છે શણગારની વાસળી ગોમતી અને આ છે હીરાળ.
ગોમતી જોવે છે કે આ નવા મહેમાન કોણ આવ્યા છે અને બેયને હથવારો થઈ ગયો છે આજે, નગર ગોમતી એકલી હોય છે અહીંયા. આજે બે સાથે બે છે.
બધા મિત્રો, અત્યારે જો આપણે હીરાળના દૂધની બળી બનાવી છે અને બળી પણ જેનું નામ કહે છે. તો હાલો બધા બળી ખાવા માટે. આ હીરાળના દૂધની તાજે તાજી બળી આપણે બનાવી અને અત્યારે ખાઈ રહ્યા છીએ, જોઈ શકો છો.